નમસ્કાર ગુજરાત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ખાસ મોટા અને મહત્વના સમાચારો, જેમાં ઠંડી ભૂકા કાઢશે, મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. દિલ્હી ઘટના બાદ ગુજરાતમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. લોક સાહિત્યકાર દેવાયત ખવડની મુશ્કેલીઓમાં મિત્રો વધારો જોવા મળ્યો છે. બિહારમાં કોણ જીતવાનું છે, કોની સરકાર બનશે અને બીજા અન્ય સમાચારોની માહિતી આપણે આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો આવા વિડીયો જોવા માટે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો આજના મિત્રો પ્રથમ સમાચારની વાત કરીએ તો ઠંડી ભૂકા કાઢવાની છે. ફરીથી મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણવાનું છે તો અત્યારે મિત્રો ક્યાં કેવી ઠંડી પડી રહી છે તે પણ જાણીશું અને તમારા વિસ્તારમાં મિત્રો કેવી ઠંડી પડી રહી છે તે પણ મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. અમદાવાદ સહિત મિત્રો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના અન્ય ઠેકાણા ઉપર મિત્રો 23થી 27 નવેમ્બરે ઠંડા પવનોની અસરો વર્તાશે. બીજી તરફ મિત્રો આ સમયગાળા દરમિયાન વાતાવરણમાં મોટો પલટો આવવાને લઈને આકાશ વાદળછાયું રહે તેવી શક્યતાઓ જોવા મળશે. જ્યારે મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે ત્યારે ઠંડીનું પ્રમાણ પણ વધશે. ભૌગોલિક રીતે મિત્રો જોવા જઈએ તો 1થી 10 ડિસેમ્બર સુધીમાં શીત લહેર વધુ રહેવાની કારણે મિત્રો સમયગાળામાં મિત્રો ઠંડી ભૂક્કા કાઢે તેવી પડવાની છે. તો ખાસ અત્યારથી એલર્ટ આપવામાં આવી ગયું છે. 20થી મિત્રો 24 ડિસેમ્બરની આજુબાજુ રાત્રે મિત્રો ઠંડા પવનો ફૂંકાવાના છે, જેના લીધે જનજીવન ઉપર મોટી અસરો વર્તાશે અને ખાસ મિત્રો ફેબ્રુઆરીમાં માવઠાની અસરો પણ જોવા મળશે. અને અંબાલાલ પટેલે મિત્રો એક વાવાઝોડું આવવાનું છે તેની પણ અત્યારે મિત્રો આગાહીઓ કરી દીધી છે. તો ખાસ મિત્રો હવે આપણે જાણવાનું એ છે કે જે આગાહીઓ અત્યારે મિત્રો કરવામાં આવી છે તે અનુસાર ખેડૂતોને એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે અને શિયાળુ પાક જે મિત્રો તમે વાવી રહ્યા છો તે આગાહીઓ અનુસાર વાવજો, કેમ કે આ મિત્રો જે ચક્રવાતનું સર્જન થવાનું છે તે મિત્રો ભૂક્કા કાઢવાનું છે. ખાસ કરીને અંબાલાલ પટેલે મોટી આગાહીઓ પણ કરી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી ઘટના બાદ મિત્રો ગુજરાતમાં હાઈ એલર્ટ આપવામાં આવી ગયું છે. કેમ કે જે મિત્રો દિલ્હીમાં ધડાકો થયો તે બાદ મિત્રો ગુજરાતમાં પણ એલર્ટ ખાસ મોડમાં આપવામાં આવ્યું છે. કેમ કે મિત્રો ગુજરાતમાં પણ 3 આતંકવાદીઓ ઝડપાયા હતા. મોટા પાયે મિત્રો મોટા પ્રમાણમાં તેમની પાસે RDX પણ જોવા મળ્યું હતું, જે બોમ્બ બનાવવામાં ઉપયોગ કરવામાં આવતું હોય છે. તો ખાસ ગુજરાતમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. દેશની રાજધાની દિલ્હીમાં બનેલી તાજેતરની ઘટનાના પગલે ગુજરાત પોલીસને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી ગઈ છે. આ એલર્ટને મિત્રો ભાગરૂપે રાજ્યમાં જ્યાં મોટા જાહેર કાર્યક્રમો થવાના છે ત્યાં સુરક્ષા વ્યવસ્થાને મિત્રો વધુ સઘન બનાવવામાં આવી ગયું છે. એટલે કે જ્યાં જ્યાં મિત્રો મોટા કાર્યક્રમોની યોજનાઓ બનાવવામાં આવી હતી ત્યાં મિત્રો ફૂલ સિક્યુરિટી કરવામાં આવી ગઈ છે. રાજકોટ સ્થિત નિરંજન શાહ સ્ટેડિયમ ઉપર પોલીસ દ્વારા મિત્રો યુદ્ધના ધોરણે સઘન ચેકિંગ ધરવામાં આવી ગયું છે.
આગામી મિત્રો 13 નવેમ્બરે અહીં ભારતે અને સાઉથ આફ્રિકાએ ક્રિકેટ ટીમ વચ્ચે મહત્વપૂર્ણ મેચ યોજાવાની છે, જેને લઈને મિત્રો સુરક્ષામાં અને વ્યવસ્થામાં કોઈ ચૂક ન રહે તે માટે પોલીસ કટિબદ્ધ ત્યાં જોવા મળી રહી છે. તો ખાસ અત્યારે ગુજરાતમાં હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે, કેમ કે જેઓ આવા મિત્રો ધડાકા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને ગુજરાતમાં પણ અત્યારે આતંકવાદીઓ ઘૂસી રહ્યા છે, તો હાઈ એલર્ટ ઉપર ગુજરાત અત્યારે આપણને જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો દેવાયત ખવડની મુશ્કેલીઓમાં મિત્રો મોટા પાયે વધારો થઈ ગયો છે. ખાસ મિત્રો જાણવાનું છે, કેમ કે દેવાયત ખાવડ મિત્રો અવારનવાર વિવાદોમાં આવતા હોય છે અને ખાસ અત્યારે એક નવો વિવાદ મિત્રો સામે આવ્યો છે, જેની વાત કરીશું તો લોક સાહિત્યકાર દેવાયત ખવડની મુશ્કેલીઓમાં મિત્રો મોટો વધારો થયો છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટ તેમના જામીન રદ કરીને તેમને મિત્રો તાત્કાલિક પોલીસ સમક્ષ મિત્રો સરેન્ડર થવાનો આદેશ આપી દીધો છે. આ ચુકાદો મિત્રો તેમના સામેના મારામારીના કેસનો ફરિયાદો દ્વારા કરવામાં આવેલી અરજીના આધારે મિત્રો આપવામાં આવ્યો છે. દેવાયત ખવડ સામે મિત્રો મારામારીના કેસમાં મિત્રો કોર્ટ દ્વારા અગાઉ મિત્રો જામીન પણ મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ આ જામીન મિત્રો રદ કરવામાં આવ્યા છે. એટલે કે ખાસ કરીને ગ્રામ્ય કોર્ટની અરજી દાખલ કરવામાં આવી હતી. કોર્ટે દેવાયત ખવડને મિત્રો આગામી 30 દિવસની અંદર ચાંગોદર પોલીસ મથકમાં સરેન્ડર થવા માટે મિત્રો આદેશ કરી દીધો છે. કોર્ટના આદેશ અનુસાર દેવાયત ખવડે ફરજિયાતપણે મિત્રો એક મહિનાની અંદર, એક મહિનાના સમયગાળામાં મિત્રો ચાંગોદર પોલીસ મથકમાં હાજર થવું પડશે તેવો અત્યારે મોટો મિત્રો ખુલાસો કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો એક નવી મુશ્કેલી દેવાયત ખવડની આવી છે સામે, તો ખાસ મિત્રો આપણે હવે જોવાનું રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો બિહારમાં કોની બનશે સરકાર મિત્રો જાણવાનું છે. જ્યારે અત્યારે મિત્રો બિહારમાં મોટા પાયે ઇલેક્શન ચાલી રહ્યું છે, ચૂંટણીઓ ચાલી રહી છે, તો હવે ખાસ મિત્રો એ જાણવાનું છે, એવો એક અંદાજ સામે આવ્યો છે જેમાં મિત્રો બિહારમાં કોની સરકાર બનશે. તો ખાસ મિત્રો વાત કરીએ તો કોને કેટલા વોટ મળ્યા છે. તો મિત્રો બિહાર ચૂંટણીને લઈ પોલ સ્ટોરની એક્ઝિટ પોલ મિત્રો સામે આવી ગઈ છે, જેમાં મિત્રો સ્પષ્ટ બહુમતીની સરકાર એનડીએ બનતી અત્યારે જોવા આપણને મળી રહી છે. પોલ સ્ટાર મુજબ એનડીએમાં મિત્રો 133થી 148 સીટ આવી છે. મહાગઠબંધનને મિત્રો 87થી 102 અને અન્ય લોકોને મિત્રો 3થી 5 સીટ મળી છે. ત્યારે મિત્રો જો પાર્ટી મુજબ વાત કરીએ તો ભાજપને મિત્રો 68થી 72 સીટ અને કુલ જદયુને મિત્રો 55થી 60 સીટ, લોજપાને મિત્રો 9થી 12 સીટ. ઉલ્લેખનીય છે કે મિત્રો આ વખતે બિહારમાં બે તબક્કામાં મતદાન થયું છે. તો પ્રથમ તબક્કામાં મિત્રો 6 નવેમ્બરે અને બીજા તબક્કામાં મિત્રો 11 નવેમ્બરે મતદાન કરવામાં આવ્યું અને આ ચૂંટણીના પરિણામ મિત્રો 14 નવેમ્બરે શુક્રવારે મિત્રો જાહેર કરવામાં આવશે. પરંતુ અત્યારે આપણને જોવા મળી રહ્યું છે કે મિત્રો આમાં પણ એનડીએની સરકાર બનતી આપણને ખાસ જોવા મળી રહી છે. પરંતુ મિત્રો આ એક એક્ઝિટ પોલ હતો, આનું એક્ઝિટ રિઝલ્ટ આવવાનું તો હવે મિત્રો બાકી છે, જે 14 14 મિત્રો નવેમ્બરના રોજ આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં મોટું કૌભાંડ સામે આવી ગયું છે. ખાસ મિત્રો વાત કરીશું, જેમાં મિત્રો આવા કૌભાંડોની વાત કરીએ એમાં પહેલાં મિત્રો એક તમને ચેતવણી આપવામાં આવીશ કે આ કૌભાંડોની શીખ લેજો, કેમ કે મિત્રો આવા કૌભાંડોમાં આપણા સામાન્ય લોકો જ મિત્રો ફસાતા હોય છે. તો ખાસ મિત્રો આ વાત કરું એ પહેલાં મિત્રો એટલી જાણકારી આપીશ કે આનાથી એટલો ઉદ્દેશ્ય મિત્રો તમને સામે આવશે કે તમારે આવી કોઈ ફ્રોડની લિંકો હોય, ફ્રોડનું કામ હોય તેમાં મિત્રો પડવાનું નથી. તો ખાસ મિત્રો વાત કરીએ તો સુરતમાં હીરા બજારમાં મંદી વચ્ચે ઉઠામણું થયું હોવાની વાત સામે આવી છે. હીરા દલાલનું 14 કરોડનું ઉઠામણું થઈ ગયું છે. લેબ્રોગેન ડાયમંડનું કામ કરતો હતો હીરા દલાલ અને સુરતમાં મિત્રો હીરા દલાલનું 14 કરોડનું ઉઠામણું થયું હોવાની વાત મિત્રો અત્યારે સામે આવી રહી છે. લેમ્બ્રોગેન મિત્રો ડાયમંડનું કામ કરતો હતો હીરા દલાલે મિત્રો 14 કરોડનું ઉઠામણું કરી દીધું છે. દિવાળી પહેલા રૂપિયા ચૂકવવાના વગેરે ભાગી ગયો હતો અને હીરા દલાલ અને દિવાળી વેકેશન બાદ મિત્રો તે આવ્યો નહીં અને ઉઠામણું થયું છે. અનેક વેપારીઓના રૂપિયા મિત્રો ફસાયા હોવાની મિત્રો વાત સામે આવી છે. ખાસ મિત્રો આમાં નાના વેપારીઓ પણ હોઈ શકે છે અને મોટા વેપારીઓ પણ હોઈ શકે છે. તો મિત્રો આવા ઉઠામણા અનેક જગ્યાએ થતા હોય છે. ખાસ કરીને અનેક અનેક રીતે મિત્રો લોભામણીની લાલચો આલીને આપણને મિત્રો આમાં ફસાવવામાં આવતા હોય છે. તો ખાસ મિત્રો આમાં ફસાવવું નહીં અને એલર્ટ રહેવું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઓડીઆઈ સુપર લીગ થઈ શકશે હવે મિત્રો ફરી શરૂ. ખાસ મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો આઈસીઆઈસી ઓડીઆઈ સુપર લીગ ફરી શરૂ કરવાનું વિચારી રહ્યા છે. 2023માં મિત્રો વર્લ્ડ કપ પછી મિત્રો 13 ટીમોની સ્પર્ધા બંધ કરવામાં આવી હતી, પરંતુ મિત્રો આગામી વર્લ્ડ કપ ચક્ર માટે મિત્રો તેને ફરી શરૂ કરી શકાય છે. મિત્રો બોર્ડના એક ડાયરેક્ટરના મતે મિત્રો સુપર લીગની વાપસી મિત્રો ઓડીઆઈ ક્રિકેટરને ખૂબ જ મિત્રો જરૂરી મિત્રો માળખું પૂરું પાડી શકે છે. તો ઓડીઆઈ ફોર્મેટ હજુ મિત્રો પણ તેની સુસંગતતા જાળવવા માટે મિત્રો સંઘર્ષ પણ કરી રહ્યું છે. તો ખાસ અત્યારે મોટા સમાચાર સામે આવ્યા છે કે ઓડીઆઈ મિત્રો સુપર લીગ ટૂંક સમયમાં શરૂ થઈ શકે છે. તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી આવા વિડીયો જોવા માટે, આવા સમાચારો જોવા માટે મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોની સાથે આજનો આ વિડીયો શેર કરી દેજો.